હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં છે. ફરી એકવાર તમારી માટે એક નવી જ જગ્યા લઈને આપણે આવી ગયા છીએ, પણ એ જગ્યા જોવા માટે તમારે પૂરો વ્લોગ જોવો પડશે, બરોબર? તો તમે વ્લોગમાં બનાવી રહેજો.
થોડું થોડું ને, હા બસ, આ બરોબર, પરફેક્ટ.
હોમ
હમ. અહીંયા મંજૂરી સિવાય પ્રવેશ કરવો નહીં.
તો ખાલી મારે
હા,
એટલે
મંજૂરી લેવાની.
કંકોડો નહીં હોય.
હા, તમે આ ચી રીતે હાર્યું જોયું હતું હાર્યું?
હું વાઘુબાના વ્લોગમાં જોયું.
એવું?
હા, વાઘુબા કોમેડિયન,
લો, શૂટિંગ માટે આવ્યા છીએ રહ્યા તો.
એમનું વ્લોગિંગની ચેનલ અલગ વાઘુબાની.
એવું?
હા, એમના પાણી તો હારી ના યાર. તો આપણે પહોંચી ગયા છે ચીમનાબાઈ સરોવર. પણ ચીમનાબાઈ સરોવરમાં તો પાણી તો છે જ નહીં. જોરદાર જગ્યા.
તો આપણે આવી પહોંચ્યા ચીમનાબાઈ સરોવર. ખાલી તમે નજારો જુઓ, મસ્ત વરસાદનું વાતાવરણ છે અને અહીંયા મસ્ત પુલ જેવું છે કંઈક, તો આપણે તમને બતાવીએ. આ બાજુ ખેતરો છે અને અહીંયા નહેર પણ છે. અહીંયાથી ચીમનાબાઈ સરોવરમાંથી આ નહેરમાં પાણી જાય છે અને બધા ખેડૂતોને પૂરું પાડવામાં આવે છે પાણી. અને ચીમનાબાઈ સરોવર મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકામાં આવેલું છે. આ તમે જુઓ, નજારો જુઓ, ખાલી એકદમ જોરદાર વાતાવરણ છે અને આજુબાજુ એકદમ લીલુંછમ ઘાસ છે, ગાય ચરે છે. એટલે વાતાવરણ જુઓ તમે. અહીંયા માછલી પકડવાનું ચાલુ છે. તો પેલા અહીંયા માછલી પકડી. વિડીયો જો પણ સબસ્ક્રાઈબ નહીં કરતા, સબસ્ક્રાઈબ કરી દો યાર. આટલા મસ્ત મસ્ત જગ્યાઓ તમને બતાવીએ છીએ.
જબર રિઝલ્ટ આવે.